તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું છે. કાલના વ્લોગમાં એક મિસ્ટેક થઈ ગઈ, એટલે કે Omkareshwar નો જે પહેલો વ્લોગ છે એમાં બે હજાર ચોવીસ નહીં બે હજાર પચીસ, એટલે કે આજે ડેટ છે પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ. કાલે ભૂલથી ભૂલાઈ ગયું હતું કે બે હજાર ચોવીસ, પણ બે હજાર પચીસનો વ્લોગ છે અને અમે તૈયાર થઈને મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
देखना वीडियो। अरे वीडियो बंद कर, वीडियो बंद कर।
તો ચલો હવે બધા જેટલા આટલામાં મંદિર છે એટલા બધે દર્શન કરી આવીશું. તો સૌથી પહેલાં અમે જઈશું મમલેશ્વર મહાદેવે દર્શન કરવા માટે અને પછી આગળ જ્યાં જ્યાં જઈશું એ બધું તમારી સાથે શેર કરીશું. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરશો. તો રસ્તામાં જૂનું લક્ષ્મીનારાયણનું મંદિર આવ્યું હતું, તો ત્યાં દર્શન કરી લો પહેલાં. લક્ષ્મીનારાયણ મંદિરની થોડીક આગળ બ્રહ્મેશ્વર મહાદેવનું મંદિર છે, કોર્નરમાં જ છે, તો અમે ત્યાં દર્શન કર્યા. તમે મંદિરની ધ્વજાના દર્શન કરી લો. અહીંયાથી દર્શન કરીને હવે અમે આગળ નીકળી ગયા મમલેશ્વર મહાદેવ દર્શન કરવા માટે. થોડુંક દૂર તો છે, પણ પૂછતા પૂછતા અમે પહોંચી ગયા છીએ મમલેશ્વર મહાદેવ મંદિરે. અને હા, અમે પૂરો પ્રયત્ન કર્યો છે કે જ્યાં વિડીયો લેવા દેતા હોય ત્યાં વિડીયો લઈને તમને મંદિરોના દર્શન કરાવ્યા છે અને જ્યાં વિડીયો નથી લેવાતો ત્યાં પણ મેં થોડોક વિડીયો લેવાનો પ્રયત્ન કર્યો છે. તો આ મમલેશ્વર મહાદેવના ગર્ભગૃહના દર્શન છે, તો તમે દર્શન કરી દો. માતા પાર્વતીના દર્શન થાય છે તો કરી લો દર્શન. અને ત્યાંથી પછી અમે મંદિરની બહાર નીકળી ગયા છીએ અને મંદિરની ધ્વજાના દર્શન કરી લો. પછી સામેથી અમે પ્રયત્ન કર્યો છે કે તમને દર્શન કરાવી શકીએ મંદિરના. તો પ્રયત્ન પૂરેપૂરો કર્યો છે મેં કે હું તમને દર્શન કરાવી શકું, પણ પબ્લિક દર્શન માટે હતું એટલું તો દર્શન નથી થયા, તો કંઈ નહીં, અહીંયા દર્શન કરી દો ફરી એક વખત.
ચેન જોઈને લેજે. હા, લઈ લે, લઈ લે ને, લેવું હોય તો, નહીતર ચાલ. લેવું લેવું નાટક કરે છે. બતાય તો શું લીધું?
બહુ મસ્ત છે.
લે.
તો નારિયેળ પાણી પીને નીકળી ગયા છીએ અમે ત્રિવેણી સંગમના દર્શન કરવા માટે. તો વિચારીએ છીએ કે નીચે નદીના કિનારેથી કઈ રીતના નાવ કરીએ, પર્સનલ કરીએ કે શું કરીએ. તો અમે પછી ત્યાં જઈને ચાર્જ પૂછ્યો કે કઈ રીતના શું ચાર્જ લે છે. તો પર્સનલમાં ખાલી બસો ત્રણસો રૂપિયાનો જ ફેર પડે છે, વધારે કંઈ ફેર નથી પડતો. એટલે પછી અમે પર્સનલ નાવ નાવ લીધી.
અહીં ના, એ નહીં, અહીં જોડે રે, આની જોડે જ રે.
તો સામે જે છે એ નર્મદા કાવેરી સંગમ છે અને અહીંથી બોટ છે ને એ વાળી લે છે, આટલે સુધી લઈ જાય છે. અને હવે રિટર્ન થઈએ છીએ અમે.
તો અહીંયા ઘાટે ઉતરી ગયા છે. આ ઘાટનું નામ શું છે એ તો નથી ખબર, પણ અહીંયાથી અમે જઈશું જે પૌરાણિક લક્ષ્મીનારાયણનું મંદિર છે ત્યાં આગળ. તો થોડુંક મંદિર એ ઘાટેથી દૂર છે, પણ અમે ત્યાં પહોંચી ગયા છીએ. તો ચલો હવે અંદર જઈને દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરો કરાવું છું. એ પહેલાં ધ્વજાના દર્શન કરી લો.
ટિંગલિંગ લિંગ લિંગ ટિંગલિંગ લિંગ લિંગ ટિંગલિંગ લિંગ. નહીં થતું મમ્મી.
જેટલા અમારી જાણકારીમાં મંદિરો હતા ને એટલા મંદિરોના અમે દર્શન કર્યા. હા, કોઈ જાણકાર હોય તો તમે અહીંયા એક મહિનો રહો ને તો બી ઓછો પડે, એટલા મંદિરના દર્શન થઈ શકે. પછી મારે નર્મદેશ્વર શિવલિંગ લેવું હતું, જેવું મારે જોઈતું હતું એવું મને મળી ગયું.
શિવલિંગ લઈને પછી અમે બજારમાં આવ્યા. સવારમાં અમુક દુકાનો બંધ હતી, અત્યારે ખુલી ગઈ હતી. શંભુ એક મૂર્તિ મંગાવી હતી, તો એ મૂર્તિ લેવાની હતી એટલે પછી મૂર્તિ લઈ લીધી. સવારનો ચા નાસ્તો કંઈ જ નહોતો કર્યો, ફક્ત નારિયેળ પાણી પીધું હતું. મને થયું કે હવે ચા પીવી જ પડશે, કેમ કે જેને ઉઠીને તરત ચા જોઈએ અને ચા ના મળે તો પછી આખો દિવસ માથું જ દુખે. તો ચા પી લીધી. અહીંયાથી સામેની સાઈડે જ આ ગેટ દેખાય છે, ત્યાં જ રૂમ છે, બહુ દૂર નથી, રૂમે આવી ગયા છે. આવીને પછી થયું કે ચલો પ્રસાદી ચાલુ છે તો પ્રસાદી લઈ લઈએ. તો ત્યાં આવી ગયા છે અમે પ્રસાદી લેવા માટે. લગભગ બે અઢી વાગ્યા સુધી હોય જ છે અને સાડા અગિયાર વાગ્યા પછી ચાલુ થાય છે. તો અમે પ્રસાદી લઈ લીધી. એકદમ સિમ્પલને ઘર જેવું જ જમવાનું હોય છે, જે તમને આડઅસર ના કરે. જેને આવવું હોય ને તો આ નંબર અને નામ લખી લેજો. પછી ત્યાંથી અમે નીકળી ગયા રૂમે જવા માટે. ત્યાંથી અમારે બધો સામાન લેવાનો છે. લગભગ સાડા અગિયાર કે બાર જ વાગ્યા હતા અને અમારે ઘરે જવાનું હતું, કેમ કે પછી રાત્રે બહુ મોડું થઈ જાય એ પણ ધ્યાન રાખવાનું હતું. તો રૂમે આવી ગયા છે અને જતાં પહેલાં એક વખત તમને રૂમ બતાવી દીધો. તો રૂમને બાય બાય કરી અને હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો જ્યાં ગાડી પાર્કિંગ છે ત્યાં આગળ સામાન બધો લઈ જવાનો છે. અને અહીંયા જો અહીંયા સવારે છે ને પાંચ વાગ્યાથી ગરમ પાણી ચાલુ થઈ જાય છે, તો એની પણ સુવિધા છે. ઠંડુ ને ગરમ બંને પાણી છે, તો સુવિધા સારી છે અહીંયા. મેં જેમ કાલ તમને કહ્યું હતું કે અહીંયા ચાર્જ વધારે નથી, નથી જમવાનો ચાર્જ વધારે અને નથી તમારે અહીંયા રૂમમાં રહેવાનો ચાર્જ વધારે. તો બસ હવે ગાડી પાર્કિંગ એરિયા જે છે એ તો થોડુંક દૂર છે, તો ચાલીને જવું પડશે. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ગાડીમાં બેઠા બેઠા પણ અમે થાકી ગયા હતા. તો થયું કે નાની હોટલ આવે ને ત્યાં ઊભા રહીએ, ચા અને થોડોક નાસ્તો કરી લઈએ. તો અહીંયા ચા આવી ગઈ છે, સાથે અમે ફાફડા લીધા હતા. જો કે એટલી બધી મજા ના આવે, ગુજરાત સિવાય ક્યાંય મજા ના આવે. પછી થોડાક આગળ ગયા ને તો આ ભાઈને થયું કે મારે ગાડી ચલાવવી છે, તો આ બીજી વખત ચલાવે છે, હું બેઠી છું.
દિવ્યા, મને ખરેખર બીક લાગે છે.
અને ખરેખર મને બહુ જ બીક લાગે છે આ ગાડી ચલાવવાની ત્યારે, મને ખબર નહીં કેમ એમ થાય કે એ જેટલો ટાઈમ લગીને ગાડી ચલાવે ને એ ટાઈમ જલ્દી જલ્દી હેમખેમ પૂરો થઈ જાય.
ના ભાઈ, હાવ ધીમું જવા દે.
અને માનતો તો છે જ નહીં, બસ ચલવી છે તો ચલવી જ છે, ના ચલાવવા દે ગાડી તો પછી એ ગુસ્સે થઈ જાય.
કાચમાં ને બાચમાં જોજે છે.
હું ક્યારે શીખીશ, તમે મને શીખવા જ નહીં દો, મને એવું લાગે છે કે હું બહુ મોટો થઈ જઈશ ત્યારે જ તમે મને શીખવા દેશો. પણ અત્યારનું બધું જોઈએ છે ને ખરેખર, પછી એ બીક રહે છે.
ઉભો રહેજે લા, સામે લક્ઝરી વાળો આવે.
અને આમના હાથમાં ગાડી આવે ને તો ક્યારેય એ ગાડી માપમાં ના ચાલે.
કહી શકો કે ઓવર સ્પીડ હોય અને સામે આ ટ્રકના ખટારો આવ્યો ને ત્યારે તો મને બહુ જ બીક લાગતી હતી. હું કોઈક દિવ્ય ઊભી રાખ સાઈડમાં, તો ઊભી રાખ ગાડી. તો ગુજરાતની બોર્ડરની અંદર અમે આવી ગયા હતા અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો હતો, તો પછી થયું કે ચલો જમી લઈએ. તો અહીંયા અમે ઊભા રહ્યા હતા પેટ્રોલ પંપ આગળને પછી સાઈડમાં જોયું કે એક હોટલ છે, તો થયું કે ચલો હવે અહીંયા જ જતા રહીએ અને જમી લઈએ. તો પછી અમે હોટલમાં આવી ગયા જમવા માટે. ત્યાંથી જમીને અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે અને લગભગ અગિયાર સાડા અગિયાર વાગે તો અમે તારાપુર પહોંચી ગયા હતા, કેમ કે એમની ઘણી બધી વસ્તુ લીધી હતી તો એમને આપવાની જ હતી. ફરી મારે છેક ધોળકાથી ધક્કો ખાવો પડે, એટલે મને થયું કે રસ્તામાં જ આવે છે તો આપતી જ જાઉં. તો બસ અમે તારાપુર પહોંચી ગયા છે અને I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નવા વ્લોગ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.